કવાંટ નગરમાં વિશ્વ વિખ્યાત ગેરનો મેળો ભરાયો, વર્ષો જૂની પરંપરાગત મુજબ મેળો ભરાયો. ખોબલા જેટલા કવાંટ નગરમાં લાખોની સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો ઉમટી પડ્યા.
આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવતી હોય, આજરોજ ગેરના મેળામાં CHOTAUDEPUR લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર સુખરામભાઈ રાઠવા તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા, છોટાઉદેપુર જિલ્લા આપ પ્રમુખ રાધિકા રાઠવા તેમજ ભાજપના લોકસભા ઉમેદવાર જસુભાઈ રાઠવા, પાવીજેતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સહિત તાલુકા અને જિલ્લાના કાર્યકરો કવાંટના ગેરના મેળામાં આવ્યા હતા અને ગેરના મેળામાં રામઢોલના તાલે નાચી મેળાનો આનંદ માણ્યો હતો. કવાંટમાં વર્ષો જૂની પરંપરાગત મુજબ હોળીના ત્રીજા દિવસે ગેરનો મેળો યોજાય છે. આજરોજ કવાંટ નગરમાં પરંપરા મુજબ વિશ્વ વિખ્યાત ગેરનો મેળો ભરાયો. વહીવટીતંત્ર દ્વારા મેળા માટે પૂરતો બંદોબસ્ત ગોઠવાયો હતો. હજારો લોકો ગેરના મેળામાં ઉમટી પડ્યા હતા. આ મેળામાં કવાંટ તાલુકા સહિત આજુબાજુના રાજ્યો, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રમાંથી પણ લોકો મેળો માહાલવા માટે આવે છે. તદુપરાંત વિદેશથી આવતા પર્યટકો આદિવાસી સંસ્કૃતિ, લોકનૃત્ય, તેમના પહેરવેશની તસવીરો પોતાના કેમેરામાં કંડારી ગેરના મેળાની યાદો પોતાની સાથે લઈ જતા હોય છે. આગામી થોડા દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, જેથી મતદાતાઓમાં મતદાન માટેની જાગૃતિ આવે તેવા હેતુથી કવાંટ કડીપાની રોડ પર મોટું ટીવી ડિસ્પ્લે ઊભી કરી મતદાન વિશેની માહિતી આપવામાં આવી હતી.